સૌથી મોટી ટેકનોલોજીકલ યુનિવર્સિટી GTU હવે એમબીએમાં ગાંધીયન ફિલોસોફી એટલે કે સત્ય અને અહિંસાનો અભ્યાસ કરાવશે. કોઈપણ બિઝનેસને એક્સપાન્ડ કરવા માટે એથિક્સનો અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે. વિશ્વની તમામ વિશ્વવિદ્યાલયોમાં એમબીએના અભ્યાસક્રમમાં યુએનની Principles of Responsible Management Association દ્વારા એન્ટી કરપ્શન કીટનો બિઝનેસ એથિક્સનો અભ્યાસ કરાવાયો છે. પરંતુ ભારતના કન્ટેક્સ્ટને સમજીએ તો ગાંધીયન ફિલોસોફીને સમજવી અને તેનો અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે. ગાંધીજીએ અનુસરેલા સત્ય, અહિંસા, સમભાવનો સંદેશને મેનેજમેન્ટમાં કેવી રીતે અનુસરી શકાય તે અંગે GTU દ્વારા એમબીએના વિદ્યાર્થીઓને ગાંધીયન ફિલોસોફીનો અભ્યાસ કરાવાશે. ગાંધીજીના વિચારને જ્યારે વિશ્વ અનુસરી રહ્યું છે ત્યારે જીટીયુના વિદ્યાર્થીઓ કેવી રીતે પાછળ રહે તે આશયથી ગાંધીયન ફિલોસોફીનો અભ્યાસ કરાવાશે.
ऐसा कुछ नहीं है कि हम ग्लोबल विचारधारा जो है उससे अलग कट रहे हैं, वो तो हमें करनी पड़ेगी, सीखनी पड़ेगी, लेकिन उसके साथ साथ हमारी जो अपनी एथिक एथिकल मूरिंग्स हैं उनको हम नहीं समझेंगे, नकारने की बात तो खैर है ही नहीं, उनको नहीं समझेंगे तो हम अपने बिजनेस को उतनी अच्छी तरह से नहीं कर पाएंगे। यही विचार है गांधीयन एथिक्स।